સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતા એવા નિરંજન વસાવાના ભાઈએ દારૂમાં પકડાયા ત્યારે અત્યારે આખા ગુજરાતની અંદર ચર્ચાઓ જામી છે કે ભાઈ આમ આદમી પાર્ટીના નેતાને નિરંજન વસાવા સાહેબના ભાઈએ દારૂમાં પકડાયા, એનો મતલબ એ થાય છે કે નિરંજન વસાવાએ દારૂ વેચાવે છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. જ્યાં મિત્રો, વિડીયોને છેલ્લે સુધી ખાલી વિડીયો સાંભળજો, તમે મજા આવશે. વિડીયો સાંભળજો, કેમ કે અત્યારે જે રાજકારણ છે ખૂબ જ ગરમાયું છે, પરંતુ ખાલી તમે વિડીયો સાંભળજો. વિડીયો એટલા માટે સાંભળજો કે અત્યારે જે આમ આદમી પાર્ટીની જો માર્કેટ જે ખૂબ જ ચાલી રહ્યું છે, એ પણ ડેડિયાપાડા જેવા અને નર્મદા જિલ્લા જેવા વિસ્તારમાં આમ આદમી પાર્ટીનું માર્કેટ ખૂબ જ છે. પરંતુ એક શરમનાક કિસ્સો સામે આવ્યો છે કે આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ એટલે કે નિરંજનભાઈ વસાવા નર્મદા જિલ્લાના, જે એમના ભાઈએ જ દારૂમાં પકડાઈ ગયા છે અને અત્યારે નર્મદા પોલીસના હાથમાં કસ્ટડીમાં છે. ત્યારે અત્યારે મોટા મોટા સવાલો ઊભા થઈ રહ્યા છે કે ભાઈ આમ આદમી પાર્ટી લોકોને દારૂ વેચાવે છે, લોકોને આ રીતના ગેરમાર્ગે લઈ જાય છે, આ રીતના પણ ઘણા બધા આરોપ થાય છે. પરંતુ ખરેખર મિત્રો, આમ આદમી પાર્ટી જે રીતના સારું કામ કરી રહ્યા છે ત્યારે લોકો સપોર્ટ કરી રહ્યા છે, પરંતુ અત્યારે જે ગઈકાલે જે શરમનાક કિસ્સો સામે આવ્યો છે, એટલે કે આમ આદમી પાર્ટીને ઇફેક્ટ પડી શકે છે. એટલે કે નિરંજન વસાવા સાહેબના ભાઈએ દારૂ વેચતા પકડાઈ ગયા, એટલે કે દારૂ લઈને જતા પકડાઈ ગયા છે. જ્યાં મિત્રો, એટલે અત્યારે જે સોશિયલ મીડિયા પર બધા મીડિયા દ્વારા જોઈ રહ્યા છે કે ભાઈ ખરેખર જે ભાઈ કે આમ કેમ પકડાયા, એનો મતલબ એ થાય છે કે નિરંજન વસાવા દારૂ વેચાવે છે. મિત્રો, હવે એવું ગુજરાતમાં આપણે જોવા જઈએ તો ગુજરાતમાં તો બધી જગ્યા પર દારૂ જ વેચે છે કે ને ભાઈ, એવા બધા દિવસની અંદર કેવા નવા નવા ખિસ્સા આવે છે, દારૂ ક્યાં બંધી છે, આ તો એક નામ છે મિત્રો. તો ખરેખર ગુજરાત સરકારને વિનંતી, ખરેખર ગુજરાતની અંદર દારૂબંધી કરાવવું જ જોઈએ. અને દારૂબંધીના નામ પર ઘણી જગ્યા પર દારૂ મળે છે. ત્યારે ગઈકાલે આમ આદમી પાર્ટીના નેતા એટલે કે નિરંજન વસાવાના ભાઈએ દારૂ લઈ જતા પોલીસે પકડી લીધા હતા અને એમને કસ્ટડીમાં રાખ્યા છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. આઈ કે ચેનલ કોઈપણ પક્ષને વિરુદ્ધ નથી કરતી.